નસવાડીના આંતરિયાળ વિસ્તારમાં SIRની કામગીરીને લઈને મહિલા BLO કાચા રસ્તા પરથી ઝેરોક્ષ મશીન માથે લઈને પહોંચતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ છોટા ઉમરથી સાંકડીબારી ગામને જોડતો કાચો રસ્તો હજુ પાકો બન્યો નથી, ત્યારે કુપ્પા મતદાન મથકની મહિલા BLO સાંકડીબારી ગામે SIRની કામગીરી કરવા પહોંચી હતી. ત્યારે મતદારોને એક ઝેરોક્ષ અને ફોટોકોપી કઢાવવા નસવાડી રૂપિયા 200નું ભાડું ખર્ચ કરી આપવું ન પડે તે માટે મહિલા BLOએ તેના ભાઈને કામગીરીમાં જોડી પહોંચી હતી. આમ કાચા રસ્તાનું દુઃખ સરકારી કામગીરી કરનાર મહિલા BLOને પડ્યું હોય ત્યારે દરરોજના સ્થાનિક લોકો કાચા રસ્તાનું દુઃખ કેટલું વેઠતા હશે, વિચારવા જેવી વાત છે. ત્યારે ડુંગર વિસ્તારમાં નથી કોઈ અધિકારી જતા કે નથી ચૂંટાયેલા નેતાઓ જતા, ત્યારે હાલ આ વિકાસની વરવી વાસ્તવિકતા સામે આવી છે.
નસવાડી તાલુકાનો અમારે સાંકડીબારી ગામ છે, જેમાં સાંકડીબારીથી છોટી ઉમરને જોડતો જે કાચો રસ્તો છે તે રસ્તાથી અમારે ખૂબ મુશ્કેલી પડી રહી છે. અમારા સાંકડીબારી ગામમાં જે અમારો રસ્તો છે, જે છોટી ઉંમર અવર જવર માટે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે રસ્તો જ ખરાબ છે. એના માટે તો ખાસ કરીને જે અમારા ગામમાં જે BLO આવે છે, જે મતદાન યાદી માટે આવે છે, એમને પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે, કારણ કે એ લોકો પણ પોતે જે સાધન સામગ્રી લઈને એ પણ એ ચાલતા આવે છે. તો અમારે એક જ માંગ છે કે આ રસ્તો વહેલી તકે બને, કારણ કે અહીંયા ઘણી વખત સગર્ભા મહિલાઓ છે એમનો પણ અહીંયા ફસાવાનો વારો આવે છે, જેમાં ગાડીઓ જે મોટી ફોર વ્હીલર છે એ જઈ શકતી નથી. જ્યારે સરકારી કોઈ કામ હોય ત્યારે સરકાર વહેલી તકે દોડીને આવતી હોય છે, પરંતુ અમારા જ આદિવાસી લોકોને આ રસ્તાની ખૂબ મોટી સમસ્યા છે, મુશ્કેલીઓ છે, એને દૂર કરવાનો પ્રયત્ન કરે એવી અમારી માંગ છે અને વહેલી તકે આ રસ્તો અમને બનાવી આપે એવી અમારી ગ્રામજનોની માંગ છે.
છોટી ઉંમરથી BLOનું કામ સોંપવામાં આવ્યું હતું ત્યારે અમે સાંકડીબારી ગામમાં આવ્યા હતા અને એક વાત કરીએ તો રસ્તો પણ બહુ જ ખરાબ હતો. અમુક જગ્યાએ અમે જે પાછળ બેઠા હતા એ બેનને ઉતારીને પછી ચાલતા પણ કાઢ્યા હતા આજે. તો વહેલી તકે સરકારને એ અમારું નિવેદન છે કે આ રસ્તો વહેલી તકે બનાવે અને જે ગામ લોકોનું બી એ કહેવું છે. અને આજે અમે સાંકડીબારી ગામમાં જે BLOનું કામ સોંપવામાં આવ્યું હતું, આજે અત્યારના સમયે લગભગ 6 જેટલા વાગ્યા છે, તો અત્યારનું આજનું કામ આજે પૂરું કર્યું છે અને કાલે પણ આવવાનું છે. અને ખાસ વાત કરું તો રસ્તો છે એ બહુ જ ખરાબ છે અને એનું કામ થાય તો સારું.
સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.